પારડી પોલીસે કારના સીટ નીચે ચોરખાના તેમજ ડેશબોર્ડમાં સંતાડી લઈ જવાતો દારૂ ઝડપ્યો. કારમાં મળી આવેલા ફોન આધારે ફરાર ચાલકની શોધખોળ હાથ ધરી. પારડી પોલીસની ટીમ દ્વારા નેશનલ હાઈવે નંબર 48 પર વિશ્રામ હોટલ નજીકથી વિદેશી દારૂની હેરાફેરી કરતી એક આઈ-10 કાર ઝડપી પાડી છે. કારના ચોરખાનામાં સંતાડીને લઈ જવાતો હતો દારૂ. ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં બુટલેગરો દ્વારા નીત નવી પદ્ધતિઓ અપનાવીને દારૂની હેરાફેરીના કિસ્સાઓ પ્રકાશમાં આવતા રહે છે, ત્યારે પારડી પોલીસ મથકના પીઆઈ જીઆર ગઢવીના માર્ગદર્શન હેઠળ પેટ્રોલિંગમાં ફરતા પોલીસ કોન્સ્ટેબલ રમેશભાઈ ઠાકોરભાઈને મળેલી બાતમીના આધારે વિશ્રામ હોટલ નજીક નેશનલ હાઈવે નંબર 48 પરથી પસાર થતી શંકાસ્પદ જણાતી i10 car number GJ 06 PS 9442ને રોકવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. પોલીસને જોઈને કાર ચાલક કારને સ્થળ પર જ મૂકીને ભાગવામાં સફળ રહ્યો હતો. પોલીસે કારની તપાસ કરતા દારૂ સંતાડવાની અનોખી પદ્ધતિ જોઈને સૌ કોઈ ચોંકી ઉઠ્યા હતા. દારૂનો જથ્થો કારની પાછળની સીટના ભાગે મીણિયા થેલામાં તેમજ ક્લીનર અને ડ્રાઈવરની સીટ નીચે ખાસ બનાવેલા ગુપ્ત ચોરખાનાઓમાં અને ડેશબોર્ડમાં કુશળતાપૂર્વક છુપાવવામાં આવ્યો હતો. પોલીસે તપાસ દરમિયાન વિદેશી દારૂની કુલ 140 બોટલો, જેની કિંમત રૂપિયા 46,600 મળી આવી હતી. જેથી દારૂ ઉપરાંત પોલીસે 5,000 રૂપિયાનો ફોન અને 50,000ની કાર મળી કુલ્લે રૂપિયા 3,51,600નો મુદ્દામાલ કબજે લીધો છે. કારમાંથી મળી આવેલા ફોનના આધારે પારડી પોલીસે ફરાર કાર ચાલકની ઓળખ કરી તેની સઘન શોધખોળ શરૂ કરી છે. આ જથ્થો કોણે મોકલ્યો હતો અને કોને પહોંચાડવાનો હતો તે દિશામાં પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.